पालनपुर खाते पोषण उत्सव बजार चौबीस अंतर्गत जिला कक्षा पौष्टिक वनगी स्पर्धा योजाई बनासकांठा जिला में पर बाड़क कुपोषित न माटे सौ कोई साथ मिली काम करिए जिला कलेक्टर श्री मिहिर पटेल टेक होम राशन में बनती वनगीओ और मिलेट श्रीयन आधारित माटे कुल चौपन टीमों उत्साहपूर्वक भाग लीधो श्रेष्ठ कामगिरी करना आंगणवाड़ी कार्यकर तथा मुख्य सेविका त्र बहनों ने माता यशोदा एवोर्ड पत्र तथा चेक आपी कराया सम्मानित। बनासकांठा जिला कलेक्टर श्री मिहिर पटेल अध्यक्ष स्थाने आईसीडीएस विभाग बनासकांठा द्वारा पालनपुर स्थित जिला पंचायत भवन खाते पोषण उत्सव अंतर्गत जिला कक्षा पौष्टिक वनगी स्पर्धा योजाई हती। જેમટ એક હોમ રેશનમાંથી બનતી વાનગીઓ માટે 27 આંગણવાડી કાર્યકર બહેનો અને મિલેટ શ્રીયન આધારિત વાનગીઓ માટે પણ 27 આંગણવાડી કાર્યકર બહેનો મળીકુલ 54 આંગણવાડી કાર્યકર બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેમટ એક હોમ રેશન અને મિલેટ શ્રીયન બંને સ્પર્ધાઓમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય સ્થાન હંસલ કરનાર આંગણવાડી કાર્યકર બહેનોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા ઉપરાંત વર્ષ 2021 થી 22 માં શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકર તેડાગર તથા મુખ્ય સેવિકા ત્રણ બહેનોને માતા યશોદા એવોર્ડ અને પ્રમાણપત્ર તથા ચેક આપી સન્માનિત કરાયા હતા આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે સરકાર શ્રીના અભિગમ સાથે મહિલાઓને પોષણ મળી રહે તે હેતુથી બાળ શક્તિ, માતૃ શક્તિ અને પૂર્ણા શક્તિના પેકેટ આપવામાં આવે છે पौष्टिक वानगी स्पर्धाનો હેતુ पौष्टिक આહાર પ્રત્યે જાગૃતિ ફેલાવવાની સાથોસાથ આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોના યોગ્ય ઉપયોગને પ્રોત્સાહન આપવાનો પણ છે જેમાં અલગ અલગ વ્યંજનો સ્વાદિષ્ટ બનાવી શકાય તથા તેનો ઉપયોગ થઈ શકે તે માટે સરકાર શ્રી દ્વારા દર વર્ષે આયોજન કરાય છે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ અંતર્ગત મિલેટની સાથે પોષણ માટે સરગવાનું મહત્વ પણ ખૂબ જ રહેલું છે દરેક લાભાર્થી યોગ્ય પોષણ મેળવે તે માટે અલગ અલગ રેસિપી સ્પર્ધાઓ વગેરેનું આયોજન થાય છે દરેક લાભાર્થી પોતાનું ઘરે મિલેટ સહિત સર્ગવાની અલગ અલગ રેસિપી બનાવે તે જરૂરી છે રેસિપી માટે ડિજિટલ બુકલેટ બને અને લાભાર્થીઓ પણ વાનગીઓ બનાવી શકે તે માટે દરેક આંગણવાડી બહેનોને પ્રચાર પ્રસાર કરવા અનુરોધ કરાયો હતો બનાસકાંઠા જિલ્લામાં એક પણ બાળક કુપોષિત ન રહે તે માટે સૌ કોઈ સાથે મળીને તથા આંગણવાડી કેન્દ્રો ખાતે ઉપલબ્ધ વિવિધ ટેક હોમ રેશન બાળ શક્તિ માતૃ શક્તિ અને પૂર્ણ શક્તિના પેકેટનો વધુમાં વધુ ઉપયોગ કરવા જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું મહાનુભાવોના હસ્તે વર્ષ 2021 થી 22 માટે માતા યશોદા એવોર્ડ ઘટક થરાદ એકના આંગણવાડી કેન્દ્ર નથરાદ ઋણ 19 ના આંગણવાડી કાર્યકર ચેતનાબેન જી ત્રિવેદી તથા આંગણવાડી તેડાગર સુથાર ગોમતીબેન અને ઘટક દાંતાબેન ના સેજા સેબલપાણી 02 ના મુખ્ય સેવિકા જાગૃતિબેન મહેતાને એનાયત કરાયો હતો આ પ્રસંગે આઇસીડીએસ ના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન ગજ્જરે જણાવ્યું કે ટેક હોમ રેશન માતૃશક્તિ बालशक्ति अने पूर्णाशक्ति मिलेटस श्री अन्न अने सरगवा माथी बनती पोषणयुक्त वानगीयो અંગેની જાગૃતિને શૈક્ષણિક માધ્યમ થકી છેવાડાના લોકો સુધી વ્યાપક રીતે પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજે દેવે સહિતના અધિકારીશ્રીઓએ વાંગી સ્પર્ધાઓના સ્થળની વિઝિટ કરીને બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજે દેવે, જિલ્લા ખેતી મદદનીશ નિયમક રશ્મી પટેલ जिला आरोग्य अधिकारी श्री बीडी सोलंकी डॉकटर प्रीति दवे एसोसिएट प्रोफेसर डॉकटर काजल शास्त्री आयुर्वेद अधिकारी सहित तमाम घटकों घटकोना सीडीपीओ आंगणवाड़ीनी मुख्य सेविकाओं आंगणवाड़ी कार्यकर्ता बहनों सहित आईसीडीएस अधिकारी कर्मचारियों अने आंगणवाड़ीना बालको उपस्थित રહ્યા होता सरकार नो જે પોષણ માટે આપવામાં આવે છે ઉપભોગ એનો થઈ શકે એના માટેનું આ આયોજન દર વર્ષે સરકાર દ્વારા કરવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય બિલેટ વર્ષની પણ ઉજવણી થઈ રહી છે અને મોરિંગા એટલે કે સરગવાનું મહત્વ પણ પોષણના સંદર્ભમાં લોકોને સમજાય એટલા માટે આ વખતે નવા બે કમ્પોનન્ટ પણ એડ કરવામાં આવ્યા છે અને તમારામાંથી ઘણા બધા બહેનોએ સરગવાની જે રેસીપી છે એ પણ બનાવી છે એ જોઈને પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઘટક કક્ષામાંથી જે પ્રથમ નંબર આવેલ હતા એ તમામને આજે જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરાયેલા હતા માન્ય કલેક્ટરશ્રી માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી આરોગ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી જિલ્લા ખેતીવાડી શ્રી દાંતીવાડાથી પ્રોફેસરશ્રી ન્યુટ્રિશન અને તમામ જિલ્લાની જે કમિટીની ટીમ છે એ અને તમામ બાળ વિકાસ યોજના અધિકારીશ્રીઓ તમામ પ્રથમ નંબર મેળવેલ તમામ પીએચઆરમાંથી પ્રથમ નંબર મેળવેલ અને મિલેટ્સમાંથી પ્રથમ નંબર મેળવેલ તમામ આંગણવાડી કાર્યકર બહેનોને અહીંયા સારી રીતે એમને મિલેટ્સ અને પીએચઆરમાંથી વાનગી પ્રદર્શિત કરી અને ટીમને માહિતગાર કર્યા અને એમાંથી એકથી ત્રણ નંબર આપે માન્ય જિલ્લા કલેક્ટર માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને તેઓને એકથી ત્રણ નંબર એનાયત કરવામાં આવે સાથે સાથે આંગણવાડીના બાળકોએ પણ સ્વાગત ગીત રજૂ કર્યું આંગણવાડી કાર્યકરો બહેનોએ પણ પોષણ લક્ષી સંદેશો લોકોને મળે એ માટે ભવાઈનું નૃત્ય પણ રજૂ કર્યું થેન્ક યુ